મોહન ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું રોટલીના ટાકોસ, જેના માટે મેં અહીંયા 4 નંગ રોટલી લીધી છે, બટર લીધું છે, ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું, ગરમ મસાલો, રેડ ચીલી ફ્લેક્સ, લીલા મરચાંની પેસ્ટની ચટણી, સોસ, સમારેલું ચીઝ, સમારેલા ધાણા. અહીંયા મેં કટ કરેલા કાંદાની અંદર મસાલો નાખ્યો છે, જેમાં લાલ મરચું, મીઠું અને ચાટ મસાલો નાખી બરાબર મિક્સ કર્યું છે અને બાફેલા બટાકા લીધા છે. તો હવે આપણે બનાવીશું બટાકાનો માવો, જેના માટે મેં અહીંયા લાલ મરચું, ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, રેડ ચીલી ફ્લેક્સ અને સમારેલા ધાણા લીધા છે. હવે આ બધું બરાબર મિક્સ કરીશું. તો અહીં આપણો બટાકાનો માવો બરાબર બની ગયો છે. તો સૌપ્રથમ અહીં આપણે રોટલી લેશું, તેના પર ટોમેટો સોસ લગાવીશું. હવે આપણે લીલા મરચાંની પેસ્ટ બનાવી છે તે લગાવીશું. ત્યાર પછી આપણે જે બટાકાનો માવો તૈયાર કર્યો છે તે રોટલીની એક સાઈડ પર મૂકીશું. ત્યાર પછી હવે જે આપણે મસાલાવાળા કાંદા તૈયાર કર્યા છે તે મૂકીશું. ત્યાર પછી ધાણા નાખીશું, રેડ ચીલી ફ્લેક્સ, ચાટ મસાલો અને ત્યાર પછી મેં જે છીણેલું ચીઝ છે તે મૂકીશું. હવે આપણે એને બીજી બાજુથી બંધ કરીશું. તો અહીં આપણો ટાકોસ તૈયાર છે. આવી જ રીતે આપણે બધા જ ટાકોસ બનાવીશું. તો અહીં આપણા ટાકોસ તૈયાર છે. હવે આપણે એને શેકીશું, જેના માટે મેં અહીંયા નોનસ્ટિક તાવી ગરમ કરવા મૂકી છે. તો અહીં આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે એમાં બટર મૂકીશું.
ત્યાર પછી જે આપણે ટાકોસ તૈયાર કર્યું છે તે મૂકીશું અને ધીમા ગેસે થવા દેશું. ટાકોસ એક સાઈડથી થઈ ગયો છે, તો હવે આપણે એને બીજી બાજુ થવા દેશું. તો અહીં આપણા ટાકોસ તૈયાર છે. હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું. તો અહીં મેં ડીશમાં ટાકોસ સર્વ કરી દીધા છે અને આપણા ટાકોસ હવે તૈયાર છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.